આમોદ તાલુકાના વાસણા ગામે પાટણવાડીયા ઠાકોર સમાજના ત્રીજા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકવીસ નવ દંપતીઓએ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહલગ્ન પૂર્વે એકવીસ વર કન્યાનો ગામમાંથી ડીજેના તાલે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સમૂહલગ્નમાં આયોજકો તરફથી એકવીસ જોડાઓને ઘરવખરીની વસ્તુઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે આમોદ જંબુસરના ધારાસભ્ય પૂજ્ય ડીકે સ્વામીએ ઉપસ્થિત રહી એકવીસ નવ દંપતીઓને રૂડા આશીર્વાદ આપી જણાવ્યું હતું કે સમૂહલગ્નની અંદર લગ્ન કરવા એ આપણી સંસ્કૃતિ છે. સૌપ્રથમ સમૂહલગ્ન ભગવાન રામના થયા હતા. સમૂહલગ્નના આયોજનથી વ્યસનોને દૂર કરવાનું આયોજન થઈ રહ્યું છે. સમૂહલગ્નથી સમાજ ખોટા રિવાજોમાંથી અને ખોટા ખર્ચમાંથી બહાર આવે છે. આ પ્રસંગે ભરૂચ દૂધ ધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે સમૂહલગ્ન સમાજની એકતા અને અખંડિતતાનું દર્શન કરાવે છે. સમૂહલગ્નના આયોજનથી સમાજ ખોટા ખર્ચથી બચે છે અને તેમણે સમાજના આગેવાનોને સમૂહલગ્નનું આયોજન કરવા બદલ બિરદાવ્યા હતા. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, પૂર્વ પ્રમુખ વિમલ પટેલ, તાલુકા પંચાયત સભ્ય સંજયસિંહ રાજ, અશોક પટેલ, મયુરસિંહ રાજ, કેતન પટેલ, ગામના આગેવાન જીતેન્દ્ર પટેલ, હતીસિંહ ઠાકોર, મનોજ ઠાકોર, વિજય ઠાકોર અને જયેશ ઠાકોર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે લોકગાયક વિક્રમ ચૌહાણ, હેતલબેન દરબાર, ગીતાબેન વાસિયા સહિતના કલાકારોએ લોકગીતો તેમજ લગ્નગીતો અને ડાયરાની મોજ કરાવી હતી. અલમાસ બાદશાહ, TPN channel, Amod.